પાનોલી જીઆઈડીસી સ્થિત જેબી ફાર્મા અને રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ જેબી ફાર્મા અને રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચના સંયુક્ત ઉપક્રમે એક સ્વૈચ્છિક રક્તદાન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉદ્ઘાટન સમારંભમાં જેબી ફાર્માના સી ઇઓ શ્રી નિખિલ ચોપડા સાહેબે દીપ પ્રાગટ્યા કરી કેમ્પનો શુભારંભ કરાવ્યો હતો સાથે સાથે કંપનીના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડન્ટ શ્રી ભરત ધાનાણી પણ ઉપસ્થિત રહ્યા હતા આ રક્તદાન કેમ્પમાં કંપનીના કર્મચારીઓએ ઉત્સાહ સાથે બસો પચાસથી વધુ કર્મચારીઓએ રક્તદાન કરી માનવ સેવા પ્રત્યે પોતાનું સક્રિય યોગદાન આપ્યું હતું જે બી ફાર્મા સતત સામાજિક જવાબદારી નિભાવતી કંપની તરીકે ઓળખાય છે અને આવા સેવાકીય કાર્યો દ્વારા સમુદાય માટે નમ્રતા સાથે પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે Uh, Nikhil Chopra from JV Chemical जिस तरह से प्रोग्राम आयोजित किया गया है विद्या को रेड क्रॉस और जे केमिकल के सब एम्प्लॉयज को धन्यवाद देना चाहूँगा कि दो सौ ब्लड डोनेशन का कैंप के आज आज होने वाला है और ये आई थिंक एवरी ईयर वी डू दिस प्रोग्राम विच इज विच इज वेरी हेल्पफुल जो बाहर पब्लिक को जिसको ब्लड की जरूरत है और इस तरह का प्रोग्राम आयोजित किया गया है तो जिन्होंने ब्लड की जरूरत पड़ती है

જેવી કેમિકલ દર વર્ષે આવો કેમ્પનું આયોજન કરી રહ્યા હોય છે પાંચમી એપ્રિલે અમારા ફાઉન્ડર્સ ડેના નિમિત્તે કરતા હોય છે આજે અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા સીઈઓ અને ડાયરેક્ટર શ્રી નિખિલ ચોપડાજી બી હાજર રહીને આ પ્રસંગમાં મોટિવેટ કરી રહ્યા છે આ પ્રસંગે જેબી કેમિકલના બધા એમ્પ્લોયને હાર્દિક અભિનંદન પાઠવું છું જે વધારે વધારે બ્લડ ડોનેશન કરીને સમાજને ઉપયોગી થાય એવું કાર્ય કરી રહ્યા છે થેન્ક યુ